Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર પ્રોપર્ટી અને વેલ્યુ લખવાની રીત છે એને વિશે સમજવા માંગીએ છીએ. તો પ્રોપર્ટી value pair વિશે આપણે જોવા માંગીએ છીએ, જેની અંદર જોઈએ તો આપણે બે રીત છે, એક છે લોંગ વે અને બીજું છે શોર્ટ હેન્ડ વે. તો હવે લોંગ વે અને શોર્ટ વે એવું પણ આપણે કહી શકીએ. તો લોંગ વે અને શોર્ટ વેની અંદર કઈ રીતે વર્ક કરે છે? તો જો આપણે પ્રોપર્ટી જોઈએ તો આપણે આ રીતે પ્રોપર્ટી લખીએ છીએ. અત્યાર સુધી આપણે લખ્યું પી અને ત્યાર પછી કર્લી બ્રેકેટની અંદર આપણે આખી બોડી લખતા હતા. લોંગ વેની અંદર આપણે આવું આખું લખી શકીએ છીએ કે border width one pixel, border style solid અને બોર્ડર કલર બ્લેક. પણ એને બદલે તમે અહીંયા આ રીતના પણ લખી શકો છો. આ બધી વસ્તુ આપણે અલગ અલગ ના જોઈતી હોય તો પછી આપણે આ રીતે લખી શકીએ કે પી અને એમાં લખી શકીએ કે border one pixel solid black. તો આ ત્રણે ત્રણ વસ્તુ છે અહીંયા એક જ લાઇનની અંદર આવી જાય છે, એટલે આપણે અલગ અલગ વાપરવાની જરૂર નથી રહેતી. ધારો કે border width, border style, border colour એવું આપણે અલગ અલગ નહીં વાપરીએ, પણ એ એકલું બોર્ડર એક જ પ્રોપર્ટી વાપરી અને એની અંદર ત્રણે ત્રણ વસ્તુ આપણે સાથે લખી દીધી કે વન પિક્સેલ સોલિડ બ્લેક. હવે આનાથી એ થશે કે પહેલી એની ઓટોમેટિકલી વિડ્થ લઈ લેશે, બીજું એનો જે સ્ટાઇલ છે એ લઈ લેશે અને ત્રીજું કલર લઈ લેશે. પણ જો આપણે આવી રીતે બધાની અલગ અલગ લખીએ છીએ, જેમ કે વિડ્થ, તો એની અંદર આપણે વન પિક્સેલ એવું એકલું જ લખીએ તો પછી એ ચારે ચાર બાજુની જે પ્રોપર્ટી છે એને વન પિક્સેલમાં ફેરવી નાખશે. પણ જો આપણે ચારે ચાર અલગ અલગ લખવી હોય તો અહીંયા ચારે ચાર આપણે અલગ અલગ પણ લખી શકીએ. તો આ બાબતો આપણે ધ્યાનમાં રાખવાની છે કે આપણે લોંગ વેમાં પણ લખી શકીએ અને શોર્ટ વેમાં પણ લખી શકીએ. તો હવે આપણે આનું એક એક્ઝામ્પલ જોઈએ કે જેથી તમને વધારે ખ્યાલ આવશે કે કઈ રીતે આ બાબતો લખી શકાય છે. તો હવે જે આની સાથે એક્ઝામ્પલ મેં આપેલા છે કે જેની અંદર તમે જોશો તો સાત નંબરનું એક્ઝામ્પલ જોવા માંગીએ છીએ. તો ઈ એક્સ સેવનની ઉપર આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને એડિટ વિથ નોટપેડ લઈશું અને એને આપણે આ રીતના ગોઠવી દઈશું અને મિનિમાઇઝ કરી દઈશું અને એને આપણે એકવાર રન પણ કરી દઈએ ડાયરેક્ટલી કે જેથી સાથે સાથે જોઈ શકીએ. તો અહીંયા આપણને રન થઈ ગયેલું જોવા મળે છે. તો અહીંયા તમે જોશો તો તમને ત્રણ પેરેગ્રાફ ટેગ જોવા મળે છે. એટલે તમે બોડીની અંદર જોશો તો બોડીની અંદર ત્રણ પેરેગ્રાફ ટેગ આપણને જોવા મળે છે, જેમાં first paragraph with border unpadding એવું આપણે લખ્યું છે, સેકન્ડ પેરેગ્રાફ અને થર્ડ પેરેગ્રાફ. અહીંયા અત્યારે આ એલિમેન્ટનો બહુ મતલબ નથી, પણ પ્રોપર્ટી કઈ રીતે વર્ક કરે છે એ જ આપણે જોવાનું છે ને, એટલા માટે આપણે અહીંયા તમે જોશો તો આ રીતના આ ત્રણ પેરેગ્રાફ ટેગ આપણને અહીંયા જોવા મળે છે. હવે એની બધી અલગ અલગ પ્રોપર્ટી અહીંયા મેં લખેલી છે. તો આ જે પ્રોપર્ટી મેં ઓલરેડી કોમેન્ટ કરી દીધેલી છે એ પ્રોપર્ટીનું અત્યારે પહેલાં કાઢી જ નાખું, એટલે હું આખી બધી વસ્તુ સિલેક્ટ કરી લઉં છું અને કટ કરી દઉં છું, જેથી તમને બતાવું કે અત્યારે આટલી જ પ્રોપર્ટી વર્ક કરી રહી છે.
આ પ્રોપર્ટીની અંદર અહીંયા તમે જોશો તો પી ટેગ આપણે લીધેલો છે કે જેની અંદર આપણે લીધું border one pixel dash black. એટલા માટે તમે જોશો તો અહીંયા બોર્ડર આપણને આખી જોવા મળે છે પી ટેગની ઉપર, પણ એ વન પિક્સેલની છે, ડેશ છે અને બ્લેક છે, એ અહીંયાથી જોવા મળે. જો આપણે રેડ કરવા માંગતા હોય તો રેડ કરી શકીએ, ગ્રીન, બ્લુ ગમે તે આપણે કલર આપણે આપી શકીએ. અને એની અંદર પેડિંગ તો જોઈએ તો પેડિંગ પણ ટ્વેન્ટી ટ્વેન્ટી અને ફાઇવ ફિફ્ટી પિક્સેલ આપણને જોવા મળે છે. ઓલવેઝ યાદ રાખવાનું કે જ્યારે પણ અહીંયા પહેલું જે છે એ અહીંયા ઉપર શરૂ થાય છે, અહીંયા લેફ્ટથી શરૂ નથી થતું, એ આપણે ધ્યાનમાં રાખવાનું છે. એનું આ જે પહેલું બાબત છે એ ટોપથી શરૂ થાય છે, એટલે ટોપ પછી આ રાઈટ સાઈડ, બોટમ અને લેફ્ટ સાઈડ એ રીતે લે છે. એટલે આ ટ્વેન્ટી પિક્સેલ અહીંયા તમને જોવા મળશે, આમ ટ્વેન્ટી પિક્સેલ, પછી આ પણ ટ્વેન્ટી પિક્સેલ છે. જો કે આપણો ડેટા મોટો નથી એટલે અહીંયા આપણે જોવા નથી મળતો. જો કે હું આને જો નાનું કરું, વધારે નાનું કરીશ તો તમને જોવા મળશે કે અહીંયાથી એ જે ડેટા છે એ ટ્વેન્ટી પિક્સેલ પછી નીચે ઉતારી દેવામાં આવશે. રાઈટ સાઈડ પણ ટ્વેન્ટી પિક્સેલ જોવા મળે છે, પછી નીચે બોટમ ફક્ત ફાઇવ પિક્સેલ જોવા મળે છે, એટલા માટે અહીંયા જગ્યા ઓછી જોવા મળે છે અને અહીંયા આગળ ફિફ્ટી પિક્સેલ આપણને જોવા મળે છે. એટલે અહીંયા તમે જોશો તો આ ફિફ્ટી પિક્સેલ છે. તો આ રોટેશન આપણે યાદ રાખવાની જરૂર છે કે જે પહેલી પોઝિશન છે એ અહીંયા ટોપ હોય છે, એટલે આપણે એવું સમજી શકીએ કે ટોપ, રાઈટ, બોટમ, લેફ્ટ એ રીતે અહીંયા ગોઠવેલું છે. અને એ રીતે માર્જિન પણ છે ટ્વેન્ટી પિક્સેલ, એટલે ટોપમાં પણ ટ્વેન્ટી પિક્સેલ છે, અહીંયા પણ ટ્વેન્ટી પિક્સેલ છે, નીચે ફાઇવ પિક્સેલ છે, એટલે અહીંયા આપણને ફાઇવ પિક્સેલ જોવા મળે છે. તો એ રીતના આપણે આજુબાજુનું આખી વસ્તુ જોવા મળે છે. તો આ બાબત જોઈ. હવે આપણે લોંગ વેની અંદર જોઈએ કે આપણે એને પણ કઈ રીતે બદલી શકીએ. એટલે આપણે પેલી જે પ્રોપર્ટી કટ કરી દીધેલી હતી એને મેં પેસ્ટ કરી દીધી અને આપણે આ સિમ્બોલ્સ છે એને કાઢી નાખીએ બંનેને. એટલે હવે આ પ્રોપર્ટી આપણી ચાલુ થઈ ગયેલી જોવા મળે છે. હવે આ જે પ્રોપર્ટી છે એ ઓટોમેટિકલી જતી રહેશે, પણ આપણે એને સેફ રીતે જો એને કોમેન્ટ કરી દેવા માંગીએ તો આ રીતે આપણે કોમેન્ટ કરી દઈએ, જેથી એ લાઇન બંધ થઈ ગઈ. અને હવે આ વિડ્થ, કલર અને સ્ટાઇલ આપણને જોવા મળશે. અને સેવ કરી દઈએ. આમાં જો કે બધાની અલગ અલગ આપણે લીધેલી છે. સેવ કરીને આને રિફ્રેશ કરીશ એટલે તમને અહીંયા જોવા મળશે કે આખું બદલાઈ ગયેલું જોવા મળે છે. જેમાં વિડ્થ જો તમે જોશો, પહેલી ઉપરની આ ટોપ વિડ્થ છે એ વન પિક્સેલ જોવા મળે છે, પછી આ સાઈડની જે છે એ થ્રી પિક્સેલ જોવા મળે છે, નીચેની ફાઇવ પિક્સેલ્સ જોવા મળે છે અને અહીંયા ઝીરો પિક્સેલ છે. ઝીરો પિક્સેલ હોવાને કારણે અહીંયા તમે જોશો તો બોર્ડર દેખાતી જ નથી, નીકળી ગયેલી દેખાય છે, એટલે ઝીરો પિક્સેલ. જો આપણે એને વન પિક્સેલ કરી દઈએ, તો વન પિક્સેલ કરીને તમને બતાવું, વન પિક્સેલ કર્યું, સેવ કર્યું, રિફ્રેશ કર્યું, તો અહીંયા આપણને જોવા મળે છે કે ડેશ લાઇન અહીંયા આવી ગયેલી આપણને ઓટોમેટિકલી જોવા મળે છે. હવે એની અંદર પણ દરેક બોર્ડરની ચારેય સાઈડનો કલર આપણે બદલી શકીએ. એટલે બોર્ડર કલર પહેલાંનો રેડ આપણે લીધો એટલે ઉપરનો રેડ આવ્યો, ત્યાર પછી અહીંયા બ્લુ આવે છે સાઈડ પર, નીચેનો ગ્રે આવે છે, આ સાઈડનો બ્લેક કલર આવે છે. એ જ રીતે બોર્ડર સ્ટાઇલમાં જોઈએ તો ઉપરની ડોટેડ લાઇન આવે છે, પછી અહીંયા સોલિડ લાઇન આવે છે, અહીંયા નીચે ડબલ લાઇન આવે છે અને અહીંયા ડેશ લાઇન આવે છે. તો આવી રીતે જ્યારે કોઈપણ એક વસ્તુને ચારે ચાર સાઈડે અલગ અલગ વસ્તુ આપવી હોય ત્યારે આપણે લોંગ વે વાપરી શકીએ, અને જો એક જ સરખું આપવાનું હોય ચારે બાજુ તો પછી આપણે આ રીતના શોર્ટ ડાયરેક્ટલી લખી દઈ શકીએ કે border one pixel dash black કે સોલિડ બ્લેક કે એવું કંઈ પણ આપણે લખી શકીએ, તો એ ચારે બાજુ એક જ સરખું થઈ જશે. પણ જ્યારે આપણે ચારે બાજુ અલગ અલગ વસ્તુ લેવી હોય ત્યારે આપણે લોંગ વેમાં જઈશું અને ચારે ચાર રીતે અલગ અલગ આપી શકીએ. આમાં આપણે બબ્બેને પણ અલગ કરી શકીએ, કોઈ પણ બે વસ્તુ લખીશું તો એ પણ વર્ક કરશે. આશા છે કે તમને પ્રોપર્ટી લખવાનું લોંગ વે અને શોર્ટ વેમાં ખ્યાલ આવી ગયો હશે, અને એની અંદર પણ જે આ પાછળ આપણે બાબતો લખીએ છીએ એનું જે પોઝિશન છે એ કઈ રીતના પોઝિશન છે એ તમને ખ્યાલ આવી ગયો હશે. તો એ તમારે યાદ રાખવાનું છે કે પહેલી ટોપ પોઝિશન આવે છે, પછી રાઈટ, પછી બોટમ અને પછી લેફ્ટ આવે છે. આમ યુઝ્યુઅલી આપણે આ લેફ્ટ પહેલું ગણતા હોઈએ છીએ તો એ આપણે ગણવાનું નથી, આપણે અહીંયાથી યાદ રાખવાનું છે. હવે તમે પણ પોતે આ એક્ઝામ્પલ તમારા નોટપેડમાં બનાવો કે જેથી તમને વધારે ખ્યાલ આવે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।